સ્વામિનારાયણ ભગવાનની જય. આત્મ - બોધ. સમજણની આંખ ઉઘડે તો જીવન દિવ્ય બની જાય છે. એ આંખ જે દિવસે ઉઘડશે તે દિવસે આપણે ખરા અર્થમાં જાગ્યા ગણાઈશું. આમ તો સૌની હંમેશા સવારમાં આંખ ઉઘડતી જ હશે પણ એ જાગૃતિ નથી. જાગૃતિની વ્યાખ્યા તો જુદી જ છે. જીવ ખરા અર્થમાં ત્યારે જ જાગ્યો કહેવાય છે કે જ્યારે તેને તમામ વિષયોથી વૈરાગ્ય થઈ જાય, વિષયાનંદ જાય અને ભજનાનંદ આવે. વિષયરૂપી લીમડો કડવો છે પણ વિષયો આપણને મીઠા લાગતા હોય તો સમજવાનું કે કામરૂપી સર્પ આપણને ડંખ માર્યા કરે છે. મોટાભાગના માણસો પૈસાને પામવા માટે પોતાનું સમગ્ર જીવન વેડફી નાખે છે. જીવન ખર્ચીને મેળવેલ ધન તે મોજશોખમાં ખર્ચે છે છતાં તે જીવનનો સાચો આનંદ માણી શકાતો નથી. ધન ખર્ચવાથી તેને ક્ષણિક આનંદનો આભાસ થાય છે પણ જીવનનું લક્ષ્ય તે સિદ્ધ કરી શકાતો નથી. અઢળક ધન વેડફીને પણ તે સાચી શાંતિ મેળવી શકતો નથી. એકલી પોતાની જ અનુકૂળતા જોવી અને સામાની પ્રતિકૂળતાની પરવા ન કરવી એ ઝેરભરી દ્રષ્ટિ છે. મૂળમાં દ્રષ્ટિ જ જો મેલી છે તો એ કષાયોની મજબૂત પકડ છે અને તેથી આપણને બીજા ગમે તેવા ધર્મના કે તપના કષ્ટ સહન કરતા હોઈએ પરંતુ ગુણસ્થાનમાં જ ઊંચે ચડી શકાતા નથી. જેને વાતે વાતે ઓછું આવી જતું હોય અને વાતે વાતે જેને ખોટું લાગી જતું હોય એની સાથે દોસ્તી કરવાથી જાતને દૂર જ રાખજો, કારણ કે એને ખુશ રાખવાના પ્રયત્નમાં જ આપણી આખી જિંદગી પૂરી થઈ જાય છે. આપણી જિંદગી લોકોને ખુશ રાખવા માટે નથી પરંતુ પરમાત્માને ખુશ રાખવા માટે છે. કોઈના જીવનમાં આરાધનાનો દીપક પ્રગટાવવા માટે તમારી પાસે શક્તિ હોય તો તેલ, દિવેટ, દિવાસળી, માચીસ કે કોડિયું જે બની શકાય તે બનજો, પરંતુ ફૂંક જેવા બનીને કોઈની આરાધનાને બુઝાવી નાખવાનું પાપ જિંદગીમાં ક્યારેય પણ કરશો નહીં. દીવો સળગાવવો કઠિન છે, બુઝાવવો સહેલો છે. મકાન બનાવવું કઠિન છે, તોડવું સહેલું છે. રૂપિયા કમાવવા કઠિન છે, ગુમાવવા સહેલા છે. પહાડ પર ચડવું કઠિન છે, પડવું સહેલું છે. લખવું કઠિન છે, ભૂંસવું સહેલું છે. બસ આ જ રીતે બીજાને આરાધનામાં ચડાવવા કઠિન છે પણ પાડવા સહેલા છે.
એક રાજાએ સંતને સવાલ કર્યો, તમે રાત્રે જાગતા હોવ છો તેની પાછળનું શું કારણ છે? તમારી પાસે સંપત્તિ નથી, મહેલ નથી છતાં રાતે કેમ જાગતા રહો છો? ત્યારે સંતે જવાબ આપ્યો, હે રાજન! તમે જેને સંપત્તિ માનો છો એ હકીકતમાં વિપત્તિ છે. એ તમારી સાથે મર્યા પછી આવવાની નથી, પરંતુ મેં આખી જિંદગીની સાધના કરીને સદ્ગુણોની સંપત્તિ એકઠી કરી છે એ મૂડી એક જ ક્ષણની ગાફલાઈથી સાફ થઈ જાય એવી છે. જાગૃતિ રાખીને એ મૂડી સાચવતા આવડે તો મર્યા પછી પરલોકમાં એ સાથે આવે એવી છે. તમારી દુનિયાની સંપત્તિને સાચવવા માટે સતત જાગતા રહેનારાઓ બિચારા આ દુનિયામાંથી રાતોરાત વિદાય થાય છે, જ્યારે અમારી દુનિયાની સંપત્તિની સુરક્ષા ખાતર જાગનારાઓ આ દુનિયામાંથી હસતા મુખે વિદાય થાય છે. હે વ્હાલા ભક્તો! આગ, સાપ કે વાઘ સાથે રમતા રહીએ કદાચ જીવન બચી શકાશે, પણ કુનિમિત્તોની વચ્ચે રહીને સદ્ગુણોને બચાવવા લેવામાં તો કોઈ કાળે સફળતા મળશે જ નહીં. જો તમારે તમારા સદ્ગુણો બચાવી રાખવા હોય તો ખરાબ નિમિત્તથી દૂર જ રહો. જડ જગતનું જેટલું વધુ જાણવા જશો એટલું વધુ રોવાનું છે અને જેટલું વધુ જોવા જશો એટલું રખડવાનું છે. જ્યારે જીવ જગતનું જેટલું વધુ જાગતા રહેશો એટલી નિર્મળતા વધારવાની છે. અર્થાત ભૌતિક જગતને વધારે જોવાથી લખ ચોરાસી યોનિમાં ભટકવું પડે છે અને આધ્યાત્મિક જગત જેટલું વધુ જાણશું એટલી વહેલા મુક્તિ મળવાની છે. માનવજીવન યોગ માટે છે પણ ભોગ માટે નથી. આ જીવન પામી યોગ સાધી જાય એટલે ભક્તિ કરી જાય એ ભાગ્યશાળી અને ભોગમાં ડૂબ્યા રહે તે અભાગ્યો કહેવાય છે. એક સો ભૂલ કરીએ પછી પણ જીવન સુધરી શકાય છે, પરંતુ એકાદ ભૂલનો પણ બચાવ કરતા રહ્યા બાદ જીવનને બગડતું અટકાવવું બહુ મુશ્કેલ બની જાય છે. આપના સારા કામ વખતે ખરાબ માણસો એલફેલ બોલવા લાગે તો ડરવાની જરૂર નથી, પણ આપના ખરાબ કામ વખતે સારા માણસો મૌન થઈ જાય તો અચૂક ડરવાની જરૂર છે. સારાને સારા માનવા મન તૈયાર ન થતું હોય તો જીવન બગડી જવાનું નિશ્ચિત નથી, પણ ખરાબ સારું લાગી ગયું તો નિશ્ચિત સમજી રાખજો કે જીવન બરબાદ થઈ જવાનું છે. એક વાત ખ્યાલમાં રાખજો કે ક્યારેય વધુ પડતી શારીરિક નિર્બળતા માનસિક નિર્બળતાને જન્મ આપે છે તો ક્યારેક વધુ પડતી માનસિક નિર્બળતા શારીરિક નિર્બળતાને જન્મ આપે છે. આ બંને પ્રકારની નિર્બળતા સત્સંગ કરવામાં અને ધર્મનિયમ પાળવામાં મોટે ભાગે અંતરાયભૂત બન્યા વિના રહેતી નથી. ક્રોધ કરતાં ક્ષમા પર, માન કરતાં નમ્રતા પર, લોભ કરતાં સંતોષ પર અને વાસના કરતાં ઉપાસના પર જે દિવસે આપણને ભારે વિશ્વાસ બેસશે એ જ દિવસ આપના માટે સુવર્ણનો બની રહેશે. હર તૂફાન આને કે પહેલે સમુંદર કો થાહ લેતા હૈ, હર આંધી ઉઠને કે પહેલે વહાં કા ભાપ લેતી હૈ, હર ઝુબાન ખુલને સે પહેલે કુછ સોચ લેતી હૈ, મગર કમબખ્ત જિંદગી નાસમઝી કે કારણ હર મૌત કે બાદ ભી બાર બાર આતી હૈ. ભક્તો, આ નાસમજીનો અર્થ છે અવિવેક. જે માનવ જીવન જન્મ મરણની ચાલતી આવતી અનાદિની પરંપરાને તોડી નાખવા માટે જ મળ્યું છે એ જ જીવન જન્મ મરણની નવી શૃંખલાને પેદા કરનારું બની રહેતું હોય એ કેટલું દુ:ખદ છે? એક વાત ખ્યાલમાં રાખજો કે પતનની શરૂઆત ખૂબ જ આકર્ષક હોય છે, ઇન્દ્રિયો અને મનને ગલગલિયા કરાવનારી હોય છે અને એટલે જ પહેલા પગથિયે જે અટકી ગયો તે જીતી ગયો અને પહેલા પગથિયે જે ચૂકી ગયો તે પતનની ખીણમાં જઈને પડ્યો. જીવનના પ્રથમ શ્વાસે જે માતા-પિતા તમારી પાસે હતા એ માતા-પિતા અંતિમ શ્વાસ વખતે તમે એની પાસે રહેજો, અર્થાત ઘડપણમાં એમની સેવા કરજો. વૃદ્ધાવસ્થામાં તેઓની લાકડી બનીને રહેજો. કોમળ હૈયાવાળાને હજાર હાથ મળે તો પણ જગતને લાભ જ લાભ છે, પણ કઠોર હૈયાવાળા પાસે રહેલ એક હોઠ પણ જગતમાં હાહાકાર સર્જાતો હોય છે, માટે કઠોર હૈયાનો ત્યાગ કરી કોમળ હૈયું બનાવવું. જે માણસ પોતાની સંપત્તિ જેમ ફાવે તેમ ફેલફતૂરમાં વાપરી રહ્યો છે એને જોઈને આપણને એની ઉપર દયા આવે છે, પરંતુ આપણે ખુદ આપનો સમય જેમ તેમ આળસ, નિંદ્રા કે નિંદા કુથલીમાં વાપરી રહ્યા હોઈએ ત્યારે પોતાની જાત ઉપર દયા આવે ખરી? એનો વિચાર કરજો. આપના જીવનમાં જે દુ:ખ ભોગવી રહ્યા છીએ એ ગયા જન્મના પાપની જાહેરાત જ છે, પરંતુ આપણે જે સુખ ભોગવી રહ્યા છીએ એ શાસ્ત્ર વિરુદ્ધ હશે તો ચોક્કસ આવતા જન્મનું દુ:ખનું રિઝર્વેશન કરી રહ્યા છીએ એ ભૂલશો નહીં. સ્વામિનારાયણ ભગવાનની જય.